ડભોઈ સરિતા ફાટક રેલવે ઓવરબ્રિજનું કામ ધીમી ગતિથી ચાલતા કામના કારણે આજુબાજુ સોસાયટીના રહીશો પરેશાન અહીનથી પસાર થતા વાહનો પણ દૂરની ડમરીઓ ઉડી રહી છે ડભોઈ સરિતા ફાટક પાસે બે ઓવર બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે જ્યારે એક ઓવરબ્રિજ તૈયાર થઈ ગયો છે જ્યારે બીજો કામધીની ગતિથી ચાલતું હોય જેને લઈને વાહન ચાલકો અને આજુબાજુ સોસાયટીના રહીશો પરેશાન થઈ ગયા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે બ્રોડગેજ ટ્રેનનું નિર્માણ કરવામાં આવ્યું હતું જેને લઈને કોન્ટ્રાક્ટરની મંથરગતિથી કામગીરીને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે સમગ્ર ગુજરાતમાં રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે ક્યાંથી ટ્રાફિક ભારણ ઓછું થઈ શકે ગુજરાત ફાટક મુખ બને એ માટેના પ્રયાસો હતા રોડના એકજ બ્રિજ પરથી હજારો વાહનો પસાર થઈ રહ્યા છે જ્યારે બીજો બ્રિજ ક્યારે બને તેની લોકો રાહ જોઈને બેઠા છે કામ ચાલે છે પણ ધીમી ગતિના કારણે આસપાસની સોસાયટીના લોકો પણ ત્રાહીમાં પુકારી ઉઠ્યા છે અહીંથી આવતી ગાડીઓના કારણે ધૂળની ડમરીઓનો સામનો કરવો પડી રહ્યો છે વહેલી તકે બ્રિજ બને તેવી રાહ જોઈને બેઠા છે ચોમાસા પહેલાં કામ પૂરું થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે રિપોર્ટર રજા ખત્રી જીપી કે ન્યૂઝ